ભાવિકો આવશે, ઈ લોક તને પણ યાદ કરશે. તથાસ્તુ.
જય હો સામુંડ.
દરિયા કાંઠે દીપ તું મારી તારું ઊંચા કોટડા ધામ, ખાંડિયા ત્રિશૂળ વાળી મારી ચામુંડા, એ કાળિયા ભેલની દેવીના ત્યાં મુખામ બાપા.
આપનો
એ ઊંચા કોટડા માં ચામુંડા ખાંડિયા ત્રિશૂળ વાળી હાજરા હજોર છે. માના સતના દીવા બળે છે, જે કાળિયા ભેલની દેવી કહેવાય, જેને વેણે વાતો કરી, પડદે વાતો કરી. માં ચામુંડા તો જેણે ચંડમુંડનો સંહાર કીધો, દૈતો ના મૂળ બાળિયા, ચંડી સ્વરૂપે દેવ ચામુંડા કોટડે આસન વાળિયા, ભાર ભૂમિનો ઉતાર નારી તુજ માં ભુવનેશ્વરી, અને કરતી સદા કલ્યાણ જગતના તુજ માં પરમેશ્વરી, ઈ માં ગઢ કોટડાની દેવી. જે માતાજીએ ખીમાવાજા દરબારને હાથો હાથ ચૂડી અને ચૂંદડી આપ્યા વર્ષો પહેલા, કાળિયા ભીલની વખતની વાત કરવી પહેલા. એ ઊંચા ગઢ કોટડા હતા ને, સારી બાજુ કિલ્લો હતો, ઊંડી ઊંડી ખાઈ હતી હો હો ફૂટની, એમાં લાકડા નાખી અને ખાઈને જગવ.